તો બીજી તરફ આ દ્રશ્યો જોઈને તમને લાગશે કે આ રાજધાની દિલ્હીના છે, પણ આ તો આપણા ગુજરાતના છે અને તે પણ બોટાદ જિલ્લાના રાણપુર ગામના. બોટાદ જિલ્લાના રાણપુરમાં અણિયાળી રોડ પર આવેલ તળાવ પાસે સ્થાનિકો અને ગ્રામ પંચાયત દ્વારા કચરો ઠાલવવામાં આવે છે. આ કચરાનો નાશ કરવા માટે તેને સળગાવવામાં આવે છે, જેના ધુમાડાથી શહેરમાં પ્રવેશતા લોકોને હાલાકી ભોગવવી પડે છે. પ્રદૂષણ મુક્ત ભારત અને પ્રદૂષણ મુક્ત ગુજરાત બંને અને પ્રદૂષણ મુક્ત ગામ બને તે માટે સરકાર અથાગ પ્રયત્નો કરી રહી છે, કરોડો રૂપિયા તેની પાછળ ખર્ચી રહી છે. તેમ છતાં બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં તાલુકા કક્ષાનું શહેર છે, તેમ છતાં તંત્ર દ્વારા પ્રદૂષણ તેમજ લોકોને પડતી હાલાકી વિશે જરા પણ ગંભીરતા હોય તેમ લાગી રહ્યું નથી. ઘણા જાગૃત લોકોએ ગ્રામ પંચાયતના સરપંચને અનેકવાર રૂબરૂમાં અને ટેલિફોનિક જાણ કરી હોવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિકોનું કહેવું છે કે કચરો કોણ સળગાવે છે તેની તંત્ર દ્વારા તકેદારી લેવામાં આવતી નથી. તો બીજી તરફ તંત્રએ પણ આ વાત સ્વીકારી છે કે કચરો કોણ સળગાવે છે તેની જાણ નથી, પણ અમે એક ચોકીદાર બેસાડી કચરો સળગાવતા તેને અટકાવીશું તેમ બાહેંધરી આપવામાં આવી છે.
માકડ રાણપુર સામાજિક કાર્યકર. છેલ્લા 1-1.5 મહિનાથી અહીંયા જે પાછળ તમે જોઈ રહ્યા છો ત્યાં રાણપુર ગામનો જે કચરો છે એ કચરો નાખવામાં આવે છે. છેલ્લા 1-1.5 મહિનાથી સતત એ કચરો સાંજે 6 વાગ્યે સળગવાનો ચાલુ થાય છે, તો રાત્રે 11 વાગ્યા સુધી એક જ ધારો કચરો એટલું બધું પ્રદૂષણ ફેલાવે છે, એટલું બધું પ્રદૂષણ ફેલાવે છે કે આજે હું હોસ્પિટલ આંટો મારવા ગયા તો 8-10 દર્દીઓ મને મળ્યા કે આ પ્રદૂષણના હિસાબથી એ લોકોની તબિયત ખરાબ થઈ ગઈ છે. મેં 2-3 ફેરી વારંવાર રજૂઆત કરી છે, આજે પણ ફરીથી રજૂઆત કરી તો આજે સરપંચશ્રીએ એવું કીધું કે આજે અમે જે કચરો સળગાવી રહ્યા છીએ એ લોકોને ગોતી રહ્યા છીએ, કોઈ આવારા તત્વો કચરો સળગાવીને વયા જાય છે એ અમને હજી જડતા નથી, પણ છતાં આજથી અમે એક એ જગ્યાએ વોચમેન મૂકવાના છીએ જેથી કચરો કોણ સળગાવે છે તે આપણને ખબર પડે ને જાણમાં આવે, એવી મને સરપંચશ્રી આજે બાંયધરી.
આ પત્રકારોએ વાત મને કરી હતી, વેપારીઓએ વાત કરી હતી, એટલે અમે એક માણસ જ બેસાડી દીધો છે. એટલે હવે આજ પછી તો કોઈ સળગાવશે જ નહીં. અમારા કોઈ માણસો નથી સળગાવતા, પણ એવું જાણવા મળ્યું છે કે કોઈ છોકરાઓ આને હળગાવે છે, એમને આજે હવે એના પર કડક.